પોરબંદરમાં વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ દુર્ગાવાહિની બહેનોએ પણ રક્ષાબંધનની ઉજવણી કરી હતી, જેમાં પોલીસ કર્મચારીઓથી માંડીને ટ્રાફિક બ્રિગેડના જવાનો અને મનોદિવ્યાંગના આશ્રમ ખાતે પરમહંસોને રાખડી બાંધવામાં આવી હતી. porbandar વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિના બહેનો દ્વારા ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનના દિવસે પ્રાગજી બાપા આશ્રમમાં પરમહંસોને રાખડી બાંધીને સુખ, શાંતિ, આનંદ અને પવિત્રતાના આશીર્વાદ આપ્યા હતા. પ્રાગજી બાપા આશ્રમ તરફથી ગિરીશભાઈ સોનીગ્રાએ પધારેલા માતૃશક્તિના માતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ માતાઓ કમલાબાગ સિક્યુરિટી ગાર્ડ સાથે ટ્રાફિક કંટ્રોલના જવાબદારી સંભાળતા ભાઈઓને અને કમલાબાગ પોલીસ સ્ટેશને પણ રાખડી બાંધવા ગયા હતા. કમલાબાગ પીઆઈ રાજેશભાઈ કાનમિયા સાથે માતાઓએ બેઠક કરી હતી અને તેઓને વીરતાપૂર્વક આશીર્વાદ સાથે જણાવ્યું કે જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે તમારી સાથે જ છીએ. વિશ્વ હિન્દુ પરિષદની જિલ્લાની જવાબદારી સંભાળતા નીતાબેન જોશીએ નમ્રતાપૂર્વક પ્રાગજી બાપા પરમહંસ ભાઈઓની સાથે પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં અલગ અલગ સત્સંગ મંડળની જવાબદારી સંભાળતા માતાઓની સાથે ઉપસ્થિત રહી સાથે કમલાબાગમાં બેઠક રાખવામાં આવી હતી.
જય શ્રી રામ. જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ porbandar માતૃશક્તિના બહેનો દ્વારા આજ રોજ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એવો રક્ષાબંધનનો તહેવાર, ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એવા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે આપણે માતૃશક્તિના બહેનો દર વર્ષની જેમ પ્રાગજી બાપા આશ્રમે પરમહંસોને રાખડી બાંધી અને ધન્યતા અનુભવીએ છીએ. તો આ વર્ષે પણ આપણે પ્રાગજી બાપા આશ્રમે પરમહંસોને માતાઓ દ્વારા રાખડી બાંધવામાં આવી છે, દુર્ગાવાહિની દીકરીઓ દ્વારા રાખડી બાંધવામાં આવી છે. તો બધા પરમહંસોને આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી કે દીર્ઘ આયુષ્ય મળે અને સુખ, શાંતિ, આનંદ અને પવિત્રતા એના જીવનમાં સદાય વરસતી રહે. જય શ્રી રામ.
આ બેઠકમાં નીતાબેન જોશીએ આગામી કાર્યક્રમની ચર્ચા કરતા જણાવ્યું છે કે આગામી 2 દિવસ રાખડી બાંધવા જવાનું ચાલુ રહેશે. પોરબંદરમાં સેવાકીય સંસ્થાના જે કોઈ બહેનોને આવવું હોય તે માતૃશક્તિ બહેનોનો સંપર્ક કરવા જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.